પ્ર, પરા, અપ, સમ, અનુ, નિશ, નિર, દુસ, દુર, વિ, આંગ, ની, અધિ, અપી, અતિ, શુ, ઉદ, અભિ, પ્રતિ, પરી અને અપ. એ બધા 22 ઉપસર્ગો છે વિદ્યાર્થી મિત્રો. હવે આવો કોઈ ઉપસર્ગ ક્રિયાપદની આગળ લાગેલો હોય ત્યારે આપણે સ્મ પ્રયોગ કરવાનો થાય. હવે વિદ્યાર્થી મિત્રો, હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું Uji Madam, Sainath Classes YouTube ફેમિલીમાં તમારું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9 અને 10 બરાબર બંને લાગુ પડે છે, બંને ધોરણવાળાને. તો અગાઉ વિડીયો મેં વિદ્યાર્થી મિત્રો સ્મના પ્રયોગનો મૂકેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જે એનો ભાગ બી બરાબર એના સ્મના પ્રયોગની અંદર આપણે આગળ શીખી ગયા કે ભાઈ સ્મના પ્રયોગની અંદર શું નિયમ હતો. તો એ નિયમ મુજબ મેં વિડીયો તમને બનાવીને બરાબર એ યુટ્યુબમાં આપેલો છે. તો એમની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે ખ્યાલ છે કે ભાઈ એ જે એના નિયમની અંદર ખબર છે કે ભૂતકાળનું ક્રિયાપદ હોય એની જગ્યાએ વર્તમાન કાળનું ક્રિયાપદ મૂકી અને પાછળ જે વર્તમાન કાળની પાછળ સ્મ લાગે છે ત્યારે સ્મનો પ્રયોગ લાગે છે બરાબર, અને દૂર કરવાનો થાય. અને પછી પાછળ એમ કે જે પુરુષ અને જે વચન હોય ત્યારે એ પુરુષ અને વચન લાગે છે બરાબર. ભૂતકાળનું ક્રિયાપદ હોય તો એ જે પુરુષ અને વચન હોય તો એ સામે વર્તમાન કાળનું એ પુરુષ અને વચન લાગે છે. એ આપણે શીખી ગયા વિદ્યાર્થી મિત્રો. પણ ઘણા વિદ્યાર્થી મિત્રોને ખબર નહીં કે આ ઉપસર્ગ વાળો જે સ્મનો પ્રયોગ આપણે એક્ઝામની અંદર આવે તો આપણે એને ક્લિયર કઈ રીતે કરવો. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે આ શીખવાનું છે કે જો સ્મનો પ્રયોગ હોય અને આગળ ધાતુની આગળ જો ક્રિયાપદની આગળ ઉપસર્ગ લાગેલો હોય તો આપણે સ્મનો પ્રયોગ કઈ રીતે કરવો વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો તમને ખબર હશે બરાબર કે ભાઈ ઉપસર્ગ એટલે શું, પેલા તો એ તમને ખબર હોય છે. તો કે ઉપસર્ગ એટલે કે ધાતુની આગળ ક્રિયાપદની આગળ જે શબ્દ લાગેલો હોય એને ઉપસર્ગ કહેવાય. એવા આપણે સંસ્કૃતની અંદર 22 ઉપસર્ગો છે વિદ્યાર્થી મિત્રો બરાબર. તો 22 ઉપસર્ગની અંદર કોઈ ઉપસર્ગ આપેલો હોય તો વાક્યની અંદર ત્યારે આપણે આ સ્મનો પ્રયોગ કરી શકીએ બરાબર. તો હવે આપણે આ વિડીયાની કરીએ સ્ટાર્ટ બરાબર. તો ઉપસર્ગ વાળો સ્મનો પ્રયોગ આવે ત્યારે આપણે એને કઈ રીતે સોલ્વ કરવું, તો અહીંયા ખાસ વિદ્યાર્થી મિત્રો તમે ધ્યાન આપજો જેથી તમને સરળતાથી સમજાઈ જશે, કાંઈ અઘરું નથી બરાબર. તો હવે અહીંયા આપણે જે ઉપસર્ગો વાળા ક્રિયાપદનો સ્મનો પ્રયોગ, તો પેલા તો આપણને આ જે બોર્ડ ઉપર 22 22 ઉપસર્ગો લખેલા છે મેં બરાબર. પેલો ઉપસર્ગ છે પ્ર, પરા, અપ, સમ, અનુ, નિશ, નિર, દુસ, દુર, વિ, આંગ, ની, અધિ, અપી, અતિ, શુ, ઉદ, અભિ, પ્રતિ, પરી અને અપ.
એ બધા 22 ઉપસર્ગો છે વિદ્યાર્થી મિત્રો. હવે આવો કોઈ ઉપસર્ગ ક્રિયાપદની આગળ લાગેલો હોય ત્યારે આપણે સ્મ પ્રયોગ કરવાનો થાય. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં નોંધ લખેલી છે કે ઉપસર્ગો વાળા ક્રિયાપદનો સ્મ પ્રયોગ કરવા, સ્મ પ્રયોગમાં શું કરવું પડે? પહેલા તો વિદ્યાર્થી મિત્રો સંધિ છૂટી પાડવી પડે, બરાબર? અને ભૂતકાળ ક્રિયાપદની જગ્યાએ વર્તમાન કાળ ક્રિયાપદ મૂકવું પડે, બરાબર? જ્યાં ભૂતકાળનું દેખાય ત્યાં વર્તમાન કાળનું ક્રિયાપદ મૂકવું. હવે આપણે વિદ્યાર્થી મિત્રો સંધિના નિયમ આ ત્રણ કરવા પડે, બરાબર? તો સંધિના નિયમમાં આ શું થાય? અ પ્લસ અ, બરાબર? ય ઈ પ્લસ અ અને વ ઉ પ્લસ અ, કઈ રીતના આ સંધિ લાગે, બરાબર? તો હવે આપણે એક્ઝામ્પલ જોઈએ વિદ્યાર્થી મિત્રો. એક્ઝામ્પલ ની અંદર જોવો, એકઃ શ્રેષ્ઠી પુત્ર કાંચી નગરે પ્રત્યવસત. હવે તમારે કરવાનું શું થાય? તો કે તમને આ વાક્ય આપેલું હે. હવે આની અંદર આપણે જે ઉપસર્ગ છે, બરાબર, એ ક્રિયાપદની આગળ લાગેલો હોય ઉપસર્ગ. હવે ત્યારે તમારે કરવાનું શું થાય? તો કે ભાઈ સંધિ છૂટી પાડી અને ભૂતકાળ ક્રિયાપદની જગ્યાએ વર્તમાન કાળનું ક્રિયાપદ મૂકવું. અહીંયા આ વાક્ય છે કે ભાઈ એક શ્રેષ્ઠી પુત્ર છે એ કાંચીનગરમાં પ્રત્યવસત એટલે કે રહેતો હતો, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે આ જે પ્રત્યવસત એમાં ઉપસર્ગ લાગેલો છે અ આગળ, બરાબર, પ્ર. હવે આનો આપણે જે રહેતો હતો ભૂતકાળનું ક્રિયાપદ છે, તમને ખબર છે કે ભાઈ ક્રિયાપદ હંમેશા પાછળ જ હોય, બરાબર? તો અહીંયા આપણે આનું કઈ રીતે કરી શકીએ? તો કે પેલા વાક્ય એમને એમ જ રહેશે આગળનું, એકઃ શ્રેષ્ઠી પુત્ર કાંચીનગરે, બરાબર, કાંચીનગરે. પછી શું કરવાનું વિદ્યાર્થી મિત્રો? પ્રત્યવસત જોવાનું છે અહીંયા વિદ્યાર્થી મિત્રો કે આની અંદર આપણે ય લે, ય, બરાબર? તો ય ની આપણો સંધિનો નિયમ શું છે યનો? તો ભાઈ ય તમને જ્યાં દેખાય ને સંધિનો નિયમ થશે ઈ પ્લસ અ, એ કઈ રીતના, બરાબર? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો ય છે, ય ની જગ્યાએ આપણે નિયમ લગાડશું ઈ પ્લસ ઈ, ઈ પ્લસ અ, બરાબર? તો અહીંયા આપણે આને સંધિ છૂટી પાડવી. પેલા તો પ્ર, પછી વિદ્યાર્થી મિત્રો ય છે તો અની જગ્યાએ ઈ લાગે, એટલે કે આ તો અડધો છે એ શું થશે? આખું, બરાબર? આ નીકળી જશે. હવે વિદ્યાર્થી મિત્રો આ વસત છે નિયમ મુજબ શું થશે? ઈ પ્લસ અ એટલે કે આગળ અ લાગી જશે, એટલે શું થઈ જશે? પ્રતિ અવસત, બરાબર? આવી રીતે આપણે સંધિ છૂટી પડશે, પ્રતિ પ્લસ અવસત. હવે આપણે સ્મનો પ્રયોગ કરવાનો છે વિદ્યાર્થી મિત્રો. તો સ્મનો પ્રયોગ કઈ રીતે કરવો વિદ્યાર્થી મિત્રો?
તો અહીંયા પ્રતિ પ્લસ અવસત. પેલા આપણે શું કર્યું? તો કે ભાઈ પેલા અહીંયા જોયું કે ભૂતકાળનું ક્રિયાપદ છે, બરાબર, ઉપસર્ગ વાળું, ઉપસર્ગ લાગેલો અહીંયા પ્ર, અહીંયા ઉપસર્ગ લાગેલો છે, પ્ર છે, ઉપસર્ગ છે, એ 22 ઉપસર્ગમાં હોવો જોઈએ, બરાબર, તો થાય. પછી અહીંયા આપણે સંધિના નિયમમાં ય છે, તો ય તમને દેખાય ત્યારે સમજી જવાનું કે ઈ પ્લસ અ કરવાનો થાય, બરાબર. તો અહીંયા અડધો ત છે એ શું થઈ જશે? આખું, કારણ કે અહીં સંધિના નિયમ મુજબ ઈ પ્રમાણે, બરાબર. અને પછી વિદ્યાર્થી મિત્રો આ નીકળી જશે, આની જગ્યાએ શું થઈ જશે? અ લાગી જશે, એટલે શું થઈ જશે? વસત, તો કે અવસત. હવે આપણે સ્મનો પ્રયોગ કરવાનો થાય. હવે આપણે સ્મના પ્રયોગમાં નિયમ શું છે વિદ્યાર્થી મિત્રો? તો અહીંયા પ્રતિ અવસત, આમ આપણે કર્યું પ્રતિ પ્લસ અવસત, બરાબર. હવે તો કે ભાઈ અહીંયા હવે આને આપણે કઈ રીતે જે નિયમ પ્રમાણે કરવું, બરાબર. તો તમે જોવો અહીંયા પ્રતિ તો એમને એમ રહેશે, પછી વિદ્યાર્થી મિત્રો અવસત, અ હે દૂર થઈ જશે, બરાબર, અને કાઢવું પડશે. અ આપણે દૂર કરવો પડે, કારણ કે આપણે જ્યારે સ્મનો પ્રયોગ કરીએ ત્યારે વર્તમાન કાળની અંદર જ્યારે આપણે એને દૂર કરવું પડે, બરાબર, એ દૂર થશે. હવે બાકી શું રહ્યું? તો કે વસત. તો વિદ્યાર્થી મિત્રો પહેલા આપણે ચેક કરવાનું છે કે વસત તખોડો છે, આ ભૂતકાળનું ક્રિયાપદ એ ભૂતકાળની અંદર જોવાનું છે, તો ક્યાં આવે? તો કે અન્ય પુરુષ એક વચન, બરાબર, અન્ય પુરુષ એક વચનમાં આવે તો વર્તમાન કાળમાં પણ વિદ્યાર્થી મિત્રો અન્ય પુરુષ એક વચનનું જ લેવાનું. અહીંયા આપણે છે કે ભાઈ અન્ય પુરુષ એક વચનનું રૂપ છે, તો સામે વર્તમાન કાળમાં પણ અન્ય પુરુષ એક વચન જ રહેવાનું. તો અહીંયા થઈ જશે વિદ્યાર્થી મિત્રો પ્રતિવસતી, પછી શું થઈ જશે? પાછળ શું લગાડવાનું? સ્મ, બરાબર, સ્મ લાગશે એટલે આપણો જે શું થઈ જશે? સ્મ પ્રયોગ પૂરો, બરાબર. આવી રીતે થશે, આમાં કઈ અઘરું નથી. તમારે ચેક કરવાનું છે વિદ્યાર્થી મિત્રો. પહેલા તો અહીંયા ઉપસર્ગ હોવો જોઈએ, ઉપસર્ગ હોય પછી આ ત્રણ નિયમો છે એમાંથી કોઈ અક્ષર હોય તો એની જગ્યાએ આપણે સંધિનો નિયમ કરવો પડે. અહીંયા ય છે તો યનો સંધિનો નિયમ થાય ઈ પ્લસ અ, તો અહીંયા ત છે ઈ આખો થઈ જશે, તી થઈ જશે, બરાબર, કારણ કે ઈ લાગવાથી. અને ય નીકળી જશે, યની જગ્યાએ શું લાગી જશે? અ, એટલે અવસત થઈ જશે, પ્રતિ અવસત. પછી થશે આપણે જોવાનું છે કે ભાઈ આ કયો પુરુષ અને કયું વચન છે, બરાબર. તો આ અન્ય પુરુષ એક વચન છે, અહીં જો ત ખોડો, તો આપણે વર્તમાન કાળમાં પણ અન્ય પુરુષ એક વચન જ જોવાનું, એટલે થઈ ગયું પ્રતિ વસતી, બરાબર, વસતી થઈ ગયું અને પાછળ શું લગાડવું પડે? સ્મ, એટલે આપણો સ્મનો પ્રયોગ આવી રીતે થશે. સમજાણ? હવે વિદ્યાર્થી મિત્રો બીજું ઉદાહરણ જોઈએ. ગુરુવહ છાત્રાન ઉપાદિશાન. તો આ વાક્ય એમને જ રહેશે, બરાબર, વાક્ય આખે એમને એમ રહેશે અને આપણે ભૂતકાળનું ક્રિયાપદ ક્યાં છે ત્યાં ફેરફાર થશે. હવે ગુરુવહ છાત્રાન.
ઉપાદિશન, અહીંયા જો ઉપાદિશન, બરાબર? અહીંયા તમારે ઉપસર્ગ છે ને, ઉ, બરાબર, ઉપ, તો અહીંયા ઉપસર્ગ છે વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા પા છે, તો અહીંયા આમાં શું સમાયેલું છે? આ. તો હવે આનો નિયમ જો, આનો નિયમ શું છે? તો કે અ પ્લસ અ, બરાબર? એટલે અહીંયા પાનું શું થઈ જશે? પ, ઉપ, સંધિ છૂટી પાડવી પડે, બરાબર? હવે વિદ્યાર્થી મિત્રો અ પ્લસ અ એટલે કે આ અહીંયા શું થઈ જશે? અદિશન, બરાબર? આ સંધિનો નિયમ લાગુ પડ્યો. પેલા અહીંયા જોવાનું છે કે વિદ્યાર્થી મિત્રો અહીંયા ઉપ છે, બરાબર? તો અહીંયા તમારે ખબર હે તમને કે અહીંયા ઉપસર્ગમાં આવે છે, 22 ઉપસર્ગમાં આવવું જોઈએ, બરાબર? તો અહીંયા પા છે, તો પામાં સંધિના નિયમમાં જોવાનું કે આનો નિયમ લાગેલો હોય તો આનો નિયમ શું છે? તો કે અ પ્લસ અ, એટલે અહીંયા થઈ જશે અ લાગશે, બરાબર? સામે પણ તમારે અહીંયા દિશન અ પ્લસ અ કરવાનું થશે એટલે ઉપ થઈ જશે, સામે લાગશે અદિશન, બરાબર? કારણ કે સંધિના નિયમ મુજબ. હવે આપણે છૂટું પાડીએ અને આપણે સ્મનો પ્રયોગ કરીએ. તો પેલા તો ઉપ, પછી આ નીકળી જશે, અ નીકળી જશે, દૂર થશે, બરાબર? પછી જોવાનું છે કે દિશન. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જો ભૂતકાળના રૂપો છે, ભૂતકાળની અંદર અન્ય પુરુષ કેવું વચન છે? અન, ઉપદિશન કયું વચન છે? તો કે ભાઈ અન્ય પુરુષ બહુવચન છે, બરાબર? એ બહુવચનનું રૂપ છે. તો અહીંયા વર્તમાન કાળમાં પણ અન્ય પુરુષ, આ અન્ય પુરુષ એક વચન, દ્વિવચન અને બહુવચન, બરાબર? આ તમારે ખાસ મોસ્ટ આઈએમપી અંતિ. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા થઈ જશે, આ નીકળી જશે અને અહીં થઈ જશે દિશંતિ, અને પાછળ શું લગાડવું પડશે? સ્મ. આવી રીતે તમારે સ્મનો પ્રયોગ થશે, બરાબર? જ્યાં તમારે ઉપસર્ગ દેખાય, ઉપસર્ગની આગળ સંધિનો નિયમ, સંધિ છૂટી પાડી અને પછી આપણે જે ભૂતકાળનું ક્રિયાપદ હોય એને ફેરવીને વર્તમાન કાળ કરવું ને પછી સ્મનો પ્રયોગ લગાડવો. અને તમારે વધારેમાં વધારે મોસ્ટ આઈએમપી હોય તો વર્તમાન કાળનું અન્ય પુરુષ એકવચન, દ્વિવચન, બહુવચન, ભૂતકાળનું અન્ય એક ઉત્તમ પુરુષ, અન્ય પુરુષ એક વચન, દ્વિવચન અને બહુવચન, બરાબર? એ તૈયાર કરી લેવાનું એટલે સ્મનો પ્રયોગ એકદમ સહેલો પડે. આવી રીતે તમારે આ છૂટું પડે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે આવી રીતે ઉપસર્ગવાળા જે સ્મનો પ્રયોગ છે એવી આવી રીતે આપણે સોલ્વ કરી શકીએ, એમાં કઈ અઘરું નથી. અમારે જ્યારે સ્મનો પ્રયોગ આવે ત્યારે તમારે પહેલા તો જોવાનું છે આ 22 ઉપસર્ગમાંથી કોઈ ઉપસર્ગ છે, પછી સંધિ છૂટી પાડવાની, સંધિ છૂટી પાડી અને જે ત્રણ નિયમમાં જે અક્ષર આવતો હોય એ પ્રમાણે સંધિ છૂટી પાડી દેવાની. સંધિ છૂટી પાડી અને પછી વિદ્યાર્થી મિત્રો જે અ છે એને દૂર કરી અને પછી જે પુરુષ અને જે વચન હોય, ભૂતકાળનું અન્ય પુરુષ એક વચન હોય, બરાબર, તો એક વચનનું વર્તમાન કાળનું રૂપ લગાડી અને પાછા સ્મનો પ્રયોગ લગાડવો પડે. આવી રીતે વિદ્યાર્થી મિત્રો સ્મનો પ્રયોગ આપણે સોલ્વ કરી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો તમને એકદમ સરળતાથી સમજાઈ ગયું છે. તો હવે આવા જ સરસ મજાના વ્યાકરણના હું ટોપિક લઈને આવીશ. Thank you so much.